વસ્તી દિવસ નિમિત્તે આરોગ્ય મેળાનું આયોજન કરાયું હતું. તો વળી અગિયાર જુલાઈથી ચોવીસ જુલાઈ દરમિયાન પખવાડિયું ઉજવવાનું પણ નક્કી કર્યું છે, જેમાં પંદર દિવસ સુધી વધતી જતી વસ્તી તેમજ લોક સુખાકારીના કાર્યો કરવામાં આવશે. આજે યોજાયેલ આરોગ્ય મેળામાં રાજ્યસભાના સાંસદ દિલીપ પંડ્યા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને પ્રાસંગિક પ્રવચનો મહાનુભાવોએ કર્યા હતા.
આજે અગિયાર જુલાઈ વિશ્વ વસ્તી દિનની ઉજવણી ઉજવણી નિમિત્તે અહીંયા વ્યાસ સભાગૃહમાં પાટણ જિલ્લાના, એમાં ખાસ કરીને પાટણ વિસ્તારના આ કાર્યક્રમમાં જ્યારે અહીંયા અમે આવ્યા ત્યારે ઓગણીસો ને અઢારસો ને પચાસમાં વિશ્વની વસ્તી એક અબજ હતી. એની જ્યારે ફરીથી ગણતરી બે હજાર અગિયારમાં થઈ ત્યારે વિશ્વની વસ્તી સાત અબજ હતી. આજે પણ વસ્તી વધારો ખૂબ યુદ્ધના ધોરણે થઈ રહ્યો છે, ત્યારે ખૂબ ચિંતાજનક વિષય છે. આજે પાટણ જિલ્લાની વસ્તી તેર લાખ બેતાલીસ હજાર સાતસો છેતાલીસ છે. એની સામે પુરુષો છ લાખ ચોરાણું હજાર જેવા છે, એની સામે સ્ત્રીઓ છ લાખ બેતાલીસ હજાર છે. એ અસમાનતાનો જે રેશિયો છે એ ખરેખર ઘટાડવાની જરૂર છે. સમાજમાં સ્ત્રી ભ્રૂણ હત્યા અટકાવવા માટેનું ખાસ આજે આ બહેનોને આપણે સંદેશો આપ્યો છે કે તમે આ પ્રકારનો સમાજમાં સંદેશો આપો, જેના કારણે સમાજમાં અસમાનતા રહે છે ન રહે અને વસ્તી વધારો અટકાવવા માટેના તમામ પ્રયત્નો આપણે સૌ સાથે મળી અને કરવા પડશે, એવો સંદેશો આજે વિશ્વ વસ્તી દિન નિમિત્તે અહીંયા આપણે આપ્યો છે.